है पहली बार साजन की आंखों में प्यार, देखा है पहली बार साजन की आंखों में प्यार।
તો એમ નહીં, અત્યાર સુધી બેને એકબીજાની આંખોમાં દીપડા દેખાતા હતા. એટલે એ મોટા, તારા તો હજી હમણાં લગ્ન નથી થઈ ગયા અને ભાભી ઘરે નથી આવી ગયા?
હા.
તો પછી આ તું કા જીન્સના પેન્ટમાં બટન ટાંકસ? ભાભી નથી ઘરે?
અરે એ તો એ ઘરમાં રહી અને આ પેન્ટ એનું છે. આ તારા ભાભીના પેન્ટમાં તો હવે બટન ટાંકું છું.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
એ આ ટાંકવા માંડી ભાભી કા ચેલા. એ આપણે ઓલું બહાર જવાનું હતું એનું શું થયું? ઓય ઓય ભાઈ, અહીંયા આવો. ક્યાંનો છો ભાઈ તું? અ ટોપા, તને પૂછું છું ક્યાંનો છો તું?
મને પૂછો છો?
હા, શું થયું પણ?
એલા ભાઈ, મારા તો લગ્ન થઈ ગયા છે, હવે હું ક્યાંય નો નથી.
એટલે હવે મોટા, આ કેમ ઉદાસ બેઠો છો? શું થયું છે?
એટલે તારી ભાભી જ્યાં સુધી ઘરમાં હોય ત્યાં સુધી ઉપાધિ ઓછી થોડી હોય.
પણ શું ઉપાધિ થઈ છે?
અરે એ મને બે ત્રણ દિવસથી કહેતી હતી કે મને માથું દુખે છે, માથું દુખે છે. તો મારે વળી એને ભૂલમાં એક સલાહ અપાઈ ગઈ.
શું સલાહ અપાઈ ગઈ?
મેં એને કીધું કે માથામાં મહેંદી મૂક.
હા તો
હાલે આ એને માથામાં મહેંદી મૂકી.
મોટા, હાલો તો હું જાઉં. ભગવાન તને મારા ભાભીને સહન કરવાની શક્તિ આપે.
ઓય ઓય ઓય,
જય શ્રી રામ, જય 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 શ્રી.
હે બાપુ, એ બાપુ, મને બચાવી લ્યો.
શું થયું બોલ બચ્ચા? મુંજામાં તો આ બાપુના ચરણમાં આવી ગયો છો ને, એટલે તારી બધી સમસ્યાનું સમાધાન થઈ જશે. બોલ.
બાપુ, મારી પત્ની છે ને, હે મારી પત્ની હવે મારા કહ્યામાં નથી.
એમ એ છોટું, આમના માટે પણ આસન તૈયાર કરી જ નાખ.
有人。